લાગે
અમારી નથી પીતા કે તમારી નથી?
એટલે
એને અમને ઓઢાડીને હવે અમે એને ઓઢાડી, કેમ કે એવું બધું નીકળ્યા કરે ને આપણે એવું. પેલા તો મારા આર્યનભાઈ કીધું જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમારે જવાનું છે અમારા નણંદને ઘેરે, કેમ કે અમારા નણંદને આપણે અત્યારે બધા હાડી ઓઢાડવા જાય નણંદુને, એટલે અમારે દક્ષાબેનને અમારે હાડી ઓઢાડવા જવાનું છે. અમારા મોટા નણંદ છે ને એના ઘેરે જવાનું છે. તો અમે જો તૈયાર થઈ ગયા, અમારા આર્યનભાઈને તૈયાર કરી લીધા અને ઠેલો લઈ લીધો આપણે, અને ઠેલામાં આપણે આર્યનભાઈના કપડાં લીધેલા છે અને સાડી લીધેલી છે. આપણી ગાડી ચાર છે. તો હવે આપણે જવાનું છે ટાકીલી.
અને સરસ મજાનો એવો તરીકો નીકળ્યો છે અત્યારમાં, કેમ કે વરાપ જેવું છે, મસ્ત મજાનું. વરસાદ તો આજ કવરાવ નહીં તો સારું. અને આપણી ગાડી એકદમ પણ તૈયાર કરી લીધી છે. ઓલી ગાડી અમારે કિશોરભાઈની છે, ના ગાડી છે અમારી. તો હાલો હવે નીકળી જાવું છે બેનના ઘરે. હા, કીધું ગયા નથી બેનના ઘરે, એટલે હાલો આજ જઈ આવી.
જઈ આવી અને ના જઈને તમને બતાવીશું કે આપણે હાડલો ઓઢાડશું અને અમારા બેનના ઘર કેવા છે. તો આપણે જો અત્યારે પહોંચી જશે અમારા બેનને ઘેરે, ને આ જો એનો ડેલો છે બહાર. ખુલતો ને
કોઈ છે કે
એટલે ખુલ્લું તો ખરું. હા છે જયશ્રી કપડા ધોવા કરું. હા
કેમ છે? અને આ છે અમારા દક્ષાબેન ના હાહુ છે. ને અમારા દક્ષાબેન ની મોટી છોકરી જો અમે કપડા ધોવે.
આવો આવો,
ને આ છે અમારે બેન. સારું છે ને બેન?
હારું હો ભાઈ, હારું છે ને?
સારું સારું હો ભાઈ.
આવો હાલ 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 માર દીકરા દુટી છોડ
એ તો આ તો ફૂઈ છે, આમ તો ફૂઈ, આમ તો ફૂઈ હાથ કરે,
આર્યન. આ ઓલા વિશ્વાસ વાટ જોઈ રહ્યા, સારું આવશે ઈ કે.
આમ તો વિશ્વાસ શું કરતો હતો? વિશ્વાસ સાવું ને તો અદાયણું લાગે એને અમીને તો
દુટી છોટી ગયા તો ઈ પડી ગોડે ચોટી ગયો.
જો મહેમાન આવી ગયા. કેમ છે સુરત?
આપણે સારું જ હોય ને. પીવાય એમ તો.
બ અમને આવ્યા છે હમણાં, ત્યારની વાટ જોતા હતા, ઈ ગયેલા હતા ખાતર નાખવા વાડીએ લેવા ગયા.
તમે બળતા નહીં બેટા, એક
તો જો આપણી ચા બની ગઈ છે દક્ષાબેનની ઓલે. ઘણા સમયથી આજ ચા પીવું છું.
આવું જોઈએ ને.
બસ લે, બસ બસ.
એટલે ચા અમારી નથી પીતા કે તમારી નથી?
એટલે અમારી એટલા ઘણા અહીં નથી પીવા, બેનની ઓલે ચા નથી પીવા ઘણા સમયથી.
છે મેં કીધું હાવ બંધ કરેલ છે.
કામ કામ કર્યા કરો, આવું જોઈએ ને આટો મારવા ઘરે.
તો જો આપણે બેન હાટો આવી હાડી લાવ્યા છીએ અને જો આપણે આમ ઓઢાડી દેવાની છે. પેલા એને અમને ઓઢાડીને હવે અમે એને ઓઢાડી, કેમ કે એવું બધું નીકળ્યા કરે ને આપણે એવું કર્યા હાટે હાટે વળી ગયું.
હાટે હાટે વળી કોઈનું નરું ને.
મને તો ખબર નહોતી. મને કે હાલો આપણે જવું છે કે બેનને હાડી ઓઢાડો. મેં કીધું હાલો, હું તો તૈયાર થઈ ગયો. એક દી રજા પડી દીધી. તો દોસ્તો હવે આપણે આવી ગયા છીએ શોભાબેનના ઘરે અને આપણી ગાડી જો અમે પાર્ક કરી દીધી છે, કેમ કે અહીંયા હતી આડી નેર હતી એટલે રસ્તો કાંઈ હલાયો હતો નહીં આવવામાં. અને જો અહીંયા પણ એટલું બધું ખડ છે ને અમારે હારે જો
અમે બે બેનું છીએ, અમારી બેન છે નાની ને અમારા આર્યનભાઈ. કેમ કે આપણે દક્ષાબેનને તો હાડલો વટાડી આવ્યા, શોભાબેન બાકી હતા એટલે પડતા પર આડું આવતું હતું.
હમ
વચમાં આપણે હારે હારે પાયલબેનને લઈ લીધા છે અને હવે આપણે આવી છીએ શોભાબેનની ઘેરે.
હા, કેમ કે પાયલબેનને મેં કીધું હાલો હથવાર હથવાર જતા આવીશું. અને જો સામે બેઠા છે નરેશના બા છે, એના ગઢા બા છે, એના મમ્મી તો ઘરે છે
નરેશ તો આપણે જો દક્ષાબેનની ઘેરેથી તો વી આવ્યા છીએ અને હવે આવ્યા છીએ અમારા નાના બેન શોભાબેન છે એની ઘેરે. કેમ કે વચમાં જો અમારા મમ્મીને ઘર આવતું, અમારા પાયલબેનને હારે લેતા આવ્યા. અમારી બેન છે નાની અને અમારા આર્યનભાઈ એમ કે હાલો આપણે હારો હાર બધા જાય. અને અમે અત્યારે જો શોભાબેનની ઘેરે પહોંચી ગયા છીએ.
અને આ એમના છે દાદીમાં, ઘણા સમયથી બીમાર છે પણ નરવાઈ આવી ગઈ હમણાં તો. ને મારો પટેલ જો સામે ઓથારા લેતા લેતા આવે છે. જો જો આવ્યા, સારું છે ને? વાહ ભાઈ વાહ. તો મારા બેન તો ક્યાંય દેખાતા નથી, તો થોડીક વારમાં આવે છે ને એની છોકરી તો ઈંદોળ સામે હિંચકે છે. અને જો એને બેહવા માટે ખાટલો લઈ લે છે બહાર, કેમ કે
કેમ કે અમારી બેન અહીંયા છે નહીં એટલે હું લઈ લઉં મારા
હા એમ જ હોય ને. તો પછી એ આમ વાડીમાં કંઈક કામકાજમાં છે ને, મને તો ખુરશી મળી ગઈ એટલે હું તો બેસી ગયો છું.
પાયલ બે
અને મારા આરુભાઈને મળી ગયા છે રમકડા અને એ તો મળ્યા છે રમવા. થોડીક વારમાં સો બેન આવશે. જુઓ સરસ મજાની સાયકલ ચડી ગઈ કારુભાઈ, લે જો
લે લે આર્યન શું છે સાયકલ
બેન હું લઈ આવ્યા?
હા, આ શીપડા લાવી નતું તાર પટેલ કે હિંમતભાઈ ને આવ્યા તો હું શીપડા ગોતતી દઉં. હા,
ઘણા ચીપડા લઈ આવ્યા.
એવું કોઈ લે ઈ તાર પટેલ કે હાથ કર્યો ને ઈ તોડતે આવી, નકર તો એટલા બધા નો લાવે.
હે
મેં કીધું એને ભાવે બહુ. હા,
તો પહેલી સિઝનના મસ્ત મજાના ચીપડા આવી ગયા છે, ખાવ કુણા કુણા.
એને તો હાડલો ઓઢાડી દીધો છે. હવે આમાં નાના નણંદ છે તો આપણે એની માટે હાડલો લાવ્યા છીએ અને જો એને ઓઢાડી દીધું. આ મને ગોઠો એવો મેં લીધી લઈ લીધો, હવે એને દેવા લાગે.
કઈ નઈ, હારો છે, મારે એવો કલર જ ને હારો છે.
તો
અને સોમાબેને છે લાજ કાઢેલી, કેમ કે સામે એના દાદા બેઠા છે, એટલે કોમેન્ટમાં કોઈ કહેતા નહીં કે બેને કેમ મોઢું ન ખોલ્યું. તો જો આપણે બે બેનોના હાડલા ઓઢાડવાના બાકી હતા તે ઓઢાડી દીધા છે અને હવે આપણે ઘરે નીકળીશું.